નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરામાં સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા ટૂંકા ગાળામાં ત્રીજી વખત મોટો દરોડો પાડીને દારૂનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે. વડોદરાના આજવા રોડ સરદાર એસ્ટેટ ખાતે પોણા બે કરોડનો દારૂ તેમજ રણોલી ખાતે બાવન લાખનો દારૂ પકડનાર સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા નંદેસરી ખાતે એક ખેતરમાં દરોડો પાડવામાં આવ્યો હતો. પોલીસે બનાવના સ્થળેથી ઇમરાન ચૌહાણ, જીનેશ ઉર્ફે જિગ્નેશ બારિયા, મોહમ્મદ રજાક ઉર્ફે અજુ શેખને ઝડપી પાડી રૂપિયા બોતેર હજારની કિંમતનો વિદેશી દારૂ ઝડપી પાડ્યો હતો. આ ઉપરાંત રૂપિયા ઓગણીસોની રોકડ, ત્રણ મોબાઈલ પણ કબજે કર્યા હતા. પોલીસે રૂપાપુરા ગામના સ્વામી સરપંચ અને ફતેગંજ કલ્યાણનગરના અમજદ શેખને વોન્ટેડ જાહેર કર્યા છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.